આજે જે વછરાજ દાદાનો જે કેમ્પ રાખવામાં આવેલ અને કેમ્પમાં જે કલાકારો આવ્યા, વિક્રમભાઈ ઠાકોર, હિરલબેન ચૌધરી, હિરલબેન ઠાકોર અને અન્ય બીજા કલાકારો અહીંયા આવી અને જે આ અમારા જે પ્રોગ્રામ રાખ્યો રણની મેલીપુરા, એમાં સૌના સાથ અને સૌના સહયોગથી જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને સૌથી આ ચાલી રહ્યું છે અને આ 5 વર્ષથી આવું નવું કામ ચાલે છે. તો આ જે અહીંયા જે પ્રોગ્રામ થયો ખૂબ આવી અને એમને જે કંઈ વછરાજ દાદાનું કહેવાનું હતું ગાયન કે જે પ્રમાણે એ બોલ્યા એ બદલ એમનો આજે મેળાની જેમ પબ્લિક આવી અને આ પ્રોગ્રામ પૂરો થયો અને ખૂબ સારું આ પ્રોગ્રામ રહેશે અને ખૂબ વછરાજ દાદાની દયાથી જ્યારે જ્યારે આ સમય આવશે આ તારીખનો ત્યારે પ્રોગ્રામ અમે કરશું.